મોડી રાતથી જ ભાજપની જે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક હતી તે મળી હતી, જેમાં જેપી નડ્ડા અને અમિત શાહ હાજર રહ્યા હતા. ઘણા બધા એવા ઉમેદવારો છે જેના પર મનોમંથન કરવામાં આવ્યું હતું, એટલે કે ગમે તે ઘડીએ ભાજપની જે ત્રીજી યાદી છે તે જાહેર થઈ શકે છે. ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં હજુ પણ બેઠકો જાહેર કરવાની બાકી છે. ગુજરાતની પણ 4 બેઠકો છે જેના ઉમેદવાર જાહેર કરવા બાકી છે, તે ગમે ત્યારે જાહેર થઈ શકે છે. તેની કેટલી શક્યતા છે, કયા કયા નામો હાલ ચર્ચામાં છે, જણાવશે અમારા સહયોગી કશ્યપ જોશી. જી કશ્યપ.
ભાજપે ઉમેદવારોની બે યાદી છે તે જાહેર કરી દીધી છે અને ત્રીજી યાદી કોઈ પણ ઘડીએ જાહેર થાય તેવી શક્યતા છે તે વર્તાઈ રહી છે. ગઈકાલે મોડી રાત સુધી કોર ગ્રુપની બેઠક છે તે મળી હતી. જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહ જે છે તે આ બેઠકમાં હાજર હતા અને 8 રાજ્યોના જે ઉમેદવારો બાકી છે તેને લઈને મનોમંથન છે તે કરવામાં આવ્યું હતું અને જેમાં ઉત્તરપ્રદેશ, રાજસ્થાન, બંગાળ, હરિયાણા, ઓડિશા, સિક્કિમ, મહારાષ્ટ્ર સહિતના જે રાજ્યો છે તેના ઉમેદવારોના નામની ચર્ચા જે છે તે કરવામાં આવી હતી. ગુજરાતની 4 બેઠક છે તેમાં ઉમેદવારના નામની જાહેરાત બાકી છે, જેમાં અમરેલી, મહેસાણા સહિતના જે 4 બેઠક જે છે તેમાં નામની જાહેરાત બાકી છે અને કોઈ પણ બે બેઠક ઉપર મહિલા ઉમેદવારને ઉતારવા કે કેમ તેને લઈ અને ગડમથલ ચાલી રહી છે.
જી
તો અમરેલી અને મહેસાણામાં જે આંતરિક
બિલકુલ બિલકુલ, આભાર કશ્યપ તમામ જાણકારી આપવા બદલ.